નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું ગુજરાત જનરલ નોલેજ વન લાઈનર ભાગ એકની અંદર મોસ્ટ આઈએમપી સો જેટલા પ્રશ્નોની આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, વિડીયોને શેર જરૂરથી કરજો અને અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જોઈએ. તો મિત્રો, પહેલો પ્રશ્ન છે, પાંત્રીસ એમએમ સિનેમાસ્કોપમાં બનેલી પ્રથમ ગુજરાતી ફિલ્મ કઈ? તો કે દરિયાઈ સોરું. બે, સીઈઈ નું પૂરું નામ જણાવો. તો કે Centre for Environment Education, Ahmedabad. ત્રણ, જીઈઈઆર નું પૂરું નામ જણાવો. તો કે Gujarat Ecological Education and Research Foundation, Gandhinagar. ત્રણ, આઈઆઈએમએ ની સ્થાપનાનું શ્રેય કોને ફાળે જાય છે? તો મિત્રો, જવાબ આવશે ડોક્ટર વિક્રમભાઈ સારાભાઈના. ચાર, આઈપીઆર નું પૂરું નામ શું છે? તો મિત્રો, જવાબ આવશે ઇન્સ્ટિટ્યૂટ ઓફ પ્લાઝમા રિસર્ચ. પાંચ, આઈટીસી ટીઆઈ નું પૂરું નામ જણાવો. તો મિત્રો, જવાબ આવશે Information Technology Centre for Textile Industries. છ, અક્ષરધામ શું છે? તો મિત્રો, જવાબ આવશે ગાંધીનગરમાં આવેલું સ્વામિનારાયણ પંથનું વડું મથક છે. સાત, અમદાવાદથી સુરત સુધીની રેલવે ક્યારે શરૂ થઈ? તો મિત્રો, જવાબ આવશે તારીખ વીસમી જાન્યુઆરી અઢારસો ને ત્રેસઠ ના રોજ. આઠ, અમદાવાદમાં આવેલ આંતરરાષ્ટ્રીય કક્ષાના ક્રિકેટ સ્ટેડિયમનું નામ શું છે? તો મિત્રો, જવાબ આવશે મોટેરા સ્ટેડિયમ. નવ, અમદાવાદમાં આવેલી એ ગીતા ક્લબનું પૂરું નામ શું છે? તો મિત્રો, જવાબ આવશે Ahmedabad Government Employed Tennis Association. દસ, અમદાવાદમાં મંદબુદ્ધિના બાળકોને તાલીમ આપતી રાષ્ટ્રીય કક્ષાની સંસ્થા કઈ છે? તો મિત્રો, જવાબ આવશે B M Institute of Mental Health. અગિયાર, અમદાવાદમાં સાબરમતી નદી પર આકાર લઈ રહેલી મહત્વકાંક્ષી યોજના રિવરફ્રન્ટની કુલ લંબાઈ કેટલી છે? તો મિત્રો, જવાબ આવશે બાર પોઈન્ટ પાંચ કિમી. બાર, અમદાવાદમાં સૌપ્રથમ આયુર્વેદિક કોલેજની સ્થાપના કોણે કરી હતી? તો મિત્રો, જવાબ આવશે ભિક્ષુ અખંડાનંદે. તેર, અવકાશ સંશોધન ક્ષેત્રે કાર્યરત સ્પેસ એપ્લિકેશન સેન્ટર એસએસી ગુજરાતના કયા શહેરમાં આવેલું છે? તો મિત્રો, જવાબ આવશે અમદાવાદની અંદર. ચૌદ, અસાઇતના વંશજો વર્તમાનમાં કયા નામે ઓળખાય છે? તો મિત્રો, જવાબ આવશે તરગાળાના નામે ઓળખાય છે. પંદર, આણંદની દૂધ ડેરી પર આધારિત ફિલ્મનું નામ શું છે? તો મિત્રો, જવાબ આવશે મંથન.
સોળ, આદિવાસી લોકકળા અને આદિવાસી સંસ્કૃતિ વિશે જાણકારી આપતું સાપુતારા આદિવાસી મ્યુઝિયમ કયા જિલ્લામાં આવેલું છે? તો મિત્રો જવાબ આવશે ડાંગ જિલ્લાની અંદર આવેલું છે. સત્તર, આદિવાસીઓના ઉત્થાન માટે દક્ષિણ ગુજરાતમાં વેડછી ખાતે આશ્રમ શાળા કોણે સ્થાપી હતી? તો મિત્રો જવાબ આવશે જુગતરામ દવે. અઢાર, ઉત્તર અમેરિકામાં વસતા કુલ ભારતીયોમાંથી કેટલા ટકા ગુજરાતીઓ છે? તો મિત્રો જવાબ આવશે સાઠ ટકા ગુજરાતીઓ છે. ઓગણીસ, ઉત્તર ગુજરાતમાં કઈ પૂનમના દિવસે ગામના જુવાન હાથમાં તલવાર લઈને નૃત્ય કરે છે? તો મિત્રો જવાબ આવશે કાર્તકી પૂનમના દિવસે. વીસ, ઉદય મઝમુદારે કઈ ફિલ્મ માટે સંગીત આપ્યું છે જે ગાંધીજી પર આધારિત છે? તો મિત્રો જવાબ આવશે ગાંધી my father. એકવીસ, એએમસી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્થાપના ક્યારે થઈ હતી? તો મિત્રો જવાબ આવશે જુલાઈ ઓગણીસો અને પચાસના રોજ. બાવીસ, એક માન્યતા પ્રમાણે તાપી નદી કયા દેવતાની પુત્રી કહેવાય છે? તો મિત્રો જવાબ આવશે સૂર્ય દેવતાની પુત્રી કહેવાય છે. ત્રેવીસ, એક સમયે ગુજરાતનો ભાગ ગણાતા ભિન્નમાલામાં જન્મેલા બ્રહ્મગુપ્તે શેની શોધ કરી હતી? તો મિત્રો જવાબ આવશે શૂન્યની શોધ કરી હતી. ચોવીસ, એલડી એન્જિનિયરિંગ કોલેજનું આખું નામ શું છે? તો મિત્રો જવાબ આવશે Lalbhai Dalpatbhai college of engineering. પચીસ, એશિયા ખંડમાં સૌથી વધુ સ્ત્રી વાહન ચાલક કયા શહેરમાં છે? તો મિત્રો જવાબ આવશે અમદાવાદની અંદર. છવ્વીસ, એશિયાટિક લાયન્સ દિવસ દરમિયાન આશરે કેટલા કિલો ખોરાક ખાઈ શકે છે? તો મિત્રો જવાબ આવશે ત્રીસ કિલો ખોરાક ખાઈ શકે છે. સત્યાવીસ, એશિયાટિક લાયનનું આયુષ્ય આશરે કેટલા વર્ષનું હોય છે? તો મિત્રો જવાબ આવશે બાર થી પંદર વર્ષનું હોય છે. અઠ્યાવીસ, એશિયાની સૌથી મોટી સિવિલ હોસ્પિટલની રચના અને વિકાસનો યશ કોને જાય છે? તો મિત્રો જવાબ આવશે ડોક્ટર જીવરાજ મહેતાને. ઓગણત્રીસ, એશિયાની સૌથી મોટી હોસ્પિટલ કઈ છે? તો મિત્રો જવાબ આવશે સિવિલ હોસ્પિટલ અમદાવાદ. ત્રીસ, એશિયાનું સૌથી મોટું ઓપન એર થિયેટર ક્યાં આવેલું છે? તો મિત્રો જવાબ આવશે અમદાવાદની અંદર ડ્રાઈવ ઇન સિનેમા.
એકત્રીસ, એશિયામાં સૌપ્રથમ ફરતી રેસ્ટોરન્ટ ક્યાં બનેલી છે? તો મિત્રો જવાબ આવશે સુરતની અંદર. બત્રીસ, ઓનલાઈન વોટિંગની સુવિધા ઉપલબ્ધ કરાવનાર દેશનું પહેલું રાજ્ય કયું છે? તો પણ મિત્રો જવાબ આવશે ગુજરાત. તેત્રીસ, કઈ ગુજરાતી મહિલા કર્ણાટકના રાજ્યપાલ બન્યા હતા? તો મિત્રો જવાબ આવશે કુમુદબેન જોશી. ચોત્રીસ, કઈ યોજના દ્વારા ગુજરાતમાં મહત્તમ ગ્રામ વિકાસ થયો છે? તો મિત્રો જવાબ આવશે ગોકુળ ગ્રામ યોજના. પાંત્રીસ, કચ્છના રળિયામણા રણમાં કઈ પૂર્ણિમાની રાત્રે ઉત્સવ ઉજવવામાં આવે છે? તો મિત્રો જવાબ આવશે શરદ પૂર્ણિમાની રાત્રે. છત્રીસ, કચ્છનો કયો મેળો કોમી એકતાનું પ્રતીક માનવામાં આવે છે? તો મિત્રો જવાબ આવશે હાજીપીરનો મેળો. સાડત્રીસ, કચ્છમાં આવેલું કયું સ્થળ કચ્છી રબારી એમ્બ્રોડરી માટે વિખ્યાત છે? તો મિત્રો જવાબ આવશે નખત્રાણા. આડત્રીસ, કચ્છમાં આવેલું કયું સ્થળ રોગન પ્રિન્ટિંગ એમ્બ્રોડરી માટે જાણીતું છે? તો મિત્રો જવાબ આવશે નિરૂણા. ઓગણચાલીસ, કચ્છમાં ગરીબદાસજી ઉદાસીન આશ્રમની સ્થાપના કોણે કરી હતી? તો મિત્રો જવાબ આવશે ગુરુ નાનકના શિષ્ય શ્રીચંદે આશ્રમની સ્થાપના કરી હતી. ચાલીસ, કન્યા કેળવણી ક્ષેત્રે ગુજરાત સરકારે શરૂ કરેલ યોજનાનું નામ જણાવો. તો મિત્રો જવાબ આવશે કન્યા કેળવણી શાળા પ્રવેશ ઉત્સવ. એકતાલીસ, કબીરપંથી સંતો કયા નામથી ઓળખાય છે? તો મિત્રો જવાબ આવશે સાહેબ નામથી ઓળખાય છે. બેતાલીસ, કયા ગીતને ગુજરાત રાજ્યના પ્રતીક તરીકે લેવામાં આવ્યું છે? તો મિત્રો જવાબ આવશે જય જય ગરવી ગુજરાત. તેતાલીસ, કયા ગુજરાતી મહિલા વિશ્વ પ્રવાસી તરીકે જાણીતા છે? તો મિત્રો જવાબ આવશે પ્રીતિ સેન ગુપ્તા. ચુમ્માલીસ, કયા ગુજરાતી લેખકે ખગોળશાસ્ત્ર વિશે ગુજરાતીમાં પુસ્તકો રચ્યા? તો મિત્રો જવાબ આવશે જીતેન્દ્ર જટાશંકર રાવલ. પિસ્તાલીસ, કયા ગુજરાતીને આંતરરાષ્ટ્રીય અણુ કાઉન્સિલ વિયેના ચેરમેન બનાવવાનું ગૌરવ પ્રાપ્ત થયું છે? તો મિત્રો જવાબ આવશે ડોક્ટર મધુકર મહેતા. છેતાલીસ, કયા મહાન ચિત્રકાર કલાગુરુ તરીકે ઓળખાય છે? તો મિત્રો જવાબ આવશે રવિશંકર રાવળ. સુડતાલીસ, કયા મુખ્યમંત્રીના શાસન દરમિયાન પછાત વર્ગોને મદદ કરવા કુટુંબ પોથીની પદ્ધતિ દાખલ કરવામાં આવી? તો મિત્રો જવાબ આવશે માધવસિંહ સોલંકીના રાજની અંદર.
અડતાલીસ, કયા રાજવીએ અસ્પૃશ્ય વિદ્યાર્થીઓ માટે બે છાત્રાલયનું નિર્માણ કરાવી તેઓ દેશમાં અને વિદેશમાં ભણી શકે તે માટે સ્કોલરશીપની વ્યવસ્થા કરી આપી હતી? તો મિત્રો જવાબ આવશે મહારાજા સયાજીરાવ ગાયકવાડ. ઓગણપચાસ, કયા શહેરને ફૂલોનું શહેર કહેવામાં આવે છે? તો મિત્રો જવાબ આવશે પાલનપુર. પચાસ, કયા સંતે બાંધેલી ઝૂંપડી સત્તાધારના નામથી પ્રખ્યાત બની? તો મિત્રો જવાબ આવશે સંત શ્રી આપા ગીગા બાપુ. એકાવન, કયા સ્થપતિએ ભુજના પ્રાગ મહેલની ડિઝાઇન તૈયાર કરી હતી? તો મિત્રો જવાબ આવશે મેકલેન્ડ. બાવન, કવાંટ મેળો ક્યાં ભરાય છે? તો મિત્રો જવાબ આવશે છોટા ઉદેપુરની અંદર ભરાય છે. ત્રેપન, કાયદાનું શિક્ષણ આપતી ગુજરાતની જૂની અને જાણીતી સંસ્થા કઈ છે? તો મિત્રો જવાબ આવશે Shri L A Shah law college, Ahmedabad. ચોપન, કાંકરિયા તળાવની મધ્યમાં કયું જોવાલાયક સ્થળ આવેલું છે? તો મિત્રો જવાબ આવશે નગીનાવાડી. પંચાવન, ક્રાંતિ મીડિયાની નાટ્ય સંસ્થાનું નામ શું છે? તો મિત્રો જવાબ આવશે નાટ્ય સંપદા. છપ્પન, કુદરતી રંગો દ્વારા તૈયાર થતા અને દુર્લભ કલાત્મકતા ધરાવતા પટોળા ગુજરાતના કયા શહેરમાં બને છે? તો મિત્રો જવાબ આવશે પાટણની અંદર. સત્તાવન, કુમાર ગાંધર્વ એવોર્ડ કયા રાજ્યની સરકાર આપે છે? તો મિત્રો જવાબ આવશે ગુજરાત. અઠ્ઠાવન, કુમારપાળે કોની પ્રેરણાથી જૈન ધર્મ સ્વીકાર્યો હતો? તો મિત્રો જવાબ આવશે હેમચંદ્રાચાર્યના પ્રેરણાથી. ઓગણસાઠ, શ્રી કૃષ્ણના મિત્ર સુદામાનું એકમાત્ર મંદિર ક્યાં આવેલું છે? તો મિત્રો જવાબ આવશે પોરબંદરની અંદર. સાઠ, કેન્સરના નિદાન અને તાત્કાલિક સારવાર માટેના મોબાઈલ હોસ્પિટલ પ્રોજેક્ટનું નામ શું છે? તો મિત્રો જવાબ છે સંજીવની રથ. એકસઠ, કેળવણીકાર નાનાભાઈ ભટ્ટે સ્થાપેલી લોકભારતી સણોસરા સંસ્થા કયા જિલ્લામાં આવેલી છે? તો મિત્રો જવાબ આવશે ભાવનગર જિલ્લાની અંદર આવેલી છે. બાસઠ, ખેડ બ્રહ્મા નજીક કયા ગામમાં ચિત્ર વિચિત્ર મેળો ભરાય છે? તો મિત્રો જવાબ આવશે ગુણભાખરી. ત્રેસઠ, ગરીબી દૂર કરવા માટે અંત્યોદય યોજના દાખલ કરનાર કયા ગુજરાતી હતા? તો મિત્રો જવાબ આવશે બાબુભાઈ જશભાઈ પટેલ. ચોસઠ, ગિરનાર પર્વત પર મલ્લીનાથનું સુપ્રસિદ્ધ મંદિર કોણે બંધાવ્યું હતું? તો મિત્રો જવાબ આવશે વસ્તુપાલ તેજપાલે.
પાસઠ, ગુજરાત ઇન્ફોર્મેશન ટેકનોલોજીની નીતિ કોણે જાહેર કરી? તો મિત્રો, જવાબ આવશે કેશુભાઈ પટેલે. છાસઠ, ગુજરાત ઉર્જા વિકાસ સંસ્થા કયા શહેરમાં આવેલી છે? તો મિત્રો, જવાબ આવશે વડોદરાની અંદર. અત્યારે વડોદરાથી ગાંધીનગર ખાતે વડું મથક ખસેડેલ છે. સડસઠ, ગુજરાત ટુરિઝમ ડિપાર્ટમેન્ટ દર વર્ષે સમર ફેસ્ટિવલ ક્યાં યોજે છે? તો મિત્રો, જવાબ આવશે સાપુતારાની અંદર. અડસઠ, ગુજરાત ટુરિઝમ ડિપાર્ટમેન્ટની સ્થાપના ક્યારે થઈ હતી? તો કે ઈસવીસન ઓગણીસો અને તોતેરની અંદર. ઓગણસિત્તેર, ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટી ક્યાં આવેલી છે? તો મિત્રો, જવાબ આવશે ગાંધીનગરની અંદર. સિત્તેર, ગુજરાત પ્રવાસન નિગમની સ્થાપના ક્યારે થઈ હતી? તો કે ઈસવીસન ઓગણીસો અને પંચોતેરની અંદર. એકોતેર, ગુજરાત બહાર પૂજ્ય શ્રી મોટાએ ક્યાં આશ્રમ સ્થાપ્યો હતો? તો મિત્રો, જવાબ આવશે કાવેરીને કાંઠે કુંભકોણમમાં. બોતેર, ગુજરાત સરકારની ભાષા નિયામકની કચેરી કયું સામાયિક પ્રકાશિત કરે છે? તો મિત્રો, જવાબ આવશે રાજભાષા. તોતેર, ગુજરાત સરકારે ગ્રંથાલય પ્રવૃત્તિના વિકાસ તેમજ શહેર ગ્રંથાલયના વહીવટી અને સંચાલન માટે કયા ખાતાની રચના કરી છે? તો મિત્રો, જવાબ આવશે ગ્રંથાલય ખાતું. ચુમ્મોતેર, ગુજરાત સાહિત્ય સભાની સ્થાપના કોણે અને કઈ સાલમાં કરી હતી? તો મિત્રો, જવાબ આવશે રણજીતરામ વાવાભાઈ મહેતાએ ઓગણીસો અને ચારની અંદર સ્થાપના કરી હતી. પંચોતેર, ગુજરાતના આદિવાસીઓનું ધાર્મિક પરંપરા ભીંતચિત્ર કયા નામે ઓળખાય છે? તો મિત્રો, જવાબ આવશે પિછોરાના નામે ઓળખાય છે. છોતેર, ગુજરાતના ઇતિહાસમાં કયા ગ્રંથની સન્માન યાત્રા સુપ્રસિદ્ધ છે? તો મિત્રો, જવાબ આવશે સિદ્ધહેમ શબ્દાનું શાસન. સત્યોતેર, ગુજરાતના કબીરપંથી સંત મોરાર સાહેબ ક્યાંના રાજકુંવર હતા? તો મિત્રો, જવાબ આવશે થરાદના રાજકુંવર હતા. અઠ્યોતેર, ગુજરાતના કયા અર્થશાસ્ત્રી લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સના નિયામક હતા? તો મિત્રો, જવાબ આવશે ડોક્ટર આઈ જી પટેલ. ઓગણએંશી, ગુજરાતના કયા આદિવાસી લોકગાયિકાને પદ્મશ્રીથી સન્માનિત કરાયા છે? તો મિત્રો, જવાબ આવશે દિવાળીબેન ભીલ. એંશી, ગુજરાતના કયા ઉદ્યોગપતિએ આઈઆઈએમએ ની સ્થાપના કરી હતી? તો મિત્રો, જવાબ આવશે કસ્તુરભાઈ લાલભાઈએ. એક્યાસી, ગુજરાતના કયા જાણીતા પક્ષીવિદને પદ્મભૂષણથી સન્માનિત કરાયા છે? તો મિત્રો, જવાબ આવશે સલીમ અલી. બ્યાસી, ગુજરાતના કયા મહાનુભાવ સૌ પ્રથમ વખત રાજ્યપાલ બન્યા હતા અને કયા રાજ્યની અંદર? તો મિત્રો, જવાબ આવશે ચંદુલાલ ત્રિવેદી, ઓરિસ્સાની અંદર.
ત્યાસી, ગુજરાતના કયા મંદિરમાં દાન ધર્માદો સ્વીકારાતો નથી? તો મિત્રો જવાબ આવશે વીરપુરનું જલારામ મંદિર. ચોર્યાસી, ગુજરાતના કયા રાજવી સંતના નામ સાથે પીપાવાવ બંદરનું નામ જોડાયેલું છે? તો મિત્રો જવાબ આવશે સંત પીપાજીના નામ સાથે આ બંદરનું નામ જોડાયેલું છે. પંચ્યાસી, ગુજરાતના કયા રાજવીની સુપુત્રી શમ્મી કપૂર સાથે પરણ્યા છે? તો મિત્રો જવાબ આવશે ભાવનગરના કૃષ્ણકુમારસિંહજીના સુપુત્રી. છ્યાસી, ગુજરાતના કયા લોકનૃત્યનું નામ સંસ્કૃત શબ્દ ગર્ભદીપ પરથી ઉતરી આવ્યું છે? તો મિત્રો જવાબ આવશે ગરબા. સત્યાસી, ગુજરાતના કયા વિદ્વાને એક લાખ શ્લોકવાળા મહાભારતમાંથી ભારત સંહિતા અને જય સંહિતા જુદી તારવી આપી છે? તો મિત્રો જવાબ આવશે કેકા શાસ્ત્રીએ. અઠ્યાસી, ગુજરાતના કયા વિસ્તારમાં કાષ્ઠકળાની વિવિધ ચીજોનો વ્યવસાય વિકસ્યો છે? તો મિત્રો જવાબ આવશે પ્રભાસ પાટણની અંદર. નેવ્યાસી, ગુજરાતના કયા શહેરની બાંધણી દેશભરમાં પ્રસિદ્ધ છે? તો મિત્રો જવાબ આવશે જામનગરની. નેવ, ગુજરાતના કયા શહેરને સાક્ષર નગરી તરીકે ઓળખવામાં આવે છે? તો મિત્રો જવાબ આવશે નડિયાદ. એકાણું, ગુજરાતના કયા શહેરમાં કલાત્મક વાસણોનું સંગ્રહ સ્થાન આવેલું છે? તો મિત્રો જવાબ આવશે જામનગરની અંદર. બાણું, ગુજરાતના કયા શહેરમાં સૌથી વધુ શાળાઓ આવેલી છે? તો મિત્રો જવાબ આવશે અમદાવાદની અંદર. ત્રાણું, ગુજરાતના કયા શહેરમાં સૌપ્રથમ સરકારી અંગ્રેજી સ્કૂલ સ્થાપવામાં આવી છે? તો મિત્રો જવાબ આવશે સુરતની અંદર. ચોરાણું, ગુજરાતના કયા સ્થળે બારસો વર્ષથી પવિત્ર અગ્નિ પ્રજ્વલિત છે? તો મિત્રો જવાબ આવશે ઉદવાડાની અંદર. પંચાણું, ગુજરાતના ઘર ઘરમાં જાણીતા થનાર જન કલ્યાણ માસિકની શરૂઆત કોણે કરી હતી? તો મિત્રો જવાબ આવશે સંત પુનિત મહારાજે. છન્નું, ગુજરાતના જાણીતા ઉદ્યોગપતિ ધીરુભાઈ અંબાણી ક્યાંના મૂળ નિવાસી હતા? તો મિત્રો જવાબ આવશે ચોરવાડના. સત્તાણું, ગુજરાતના દરિયાઈ વિસ્તારમાં જોવા મળતી ડુંગોગ માછલીનું વજન આશરે કેટલું હોય છે? તો મિત્રો જવાબ આવશે બસો ત્રીસ થી નવસો કિલોગ્રામ જેટલું હોય છે. અઠ્ઠાણું, ગુજરાતના દરિયાકાંઠે અરબી સમુદ્રમાં અસ્તિત્વ ધરાવતી વિશાળકાય સ્પર્મ વ્હેલનું વજન આશરે કેટલું હોય છે? તો મિત્રો જવાબ આવશે પિસ્તાલીસ થી સિત્તેર ટન. નવ્વાણું, ગુજરાતના પ્રથમ ઉર્દુ ગઝલકાર કોણ છે? તો મિત્રો જવાબ આવશે વલી ગુજરાતી. સો, ગુજરાતના પ્રથમ મહિલા કુલપતિ કોણ છે? તો મિત્રો જવાબ આવશે હંસા મહેતા.
તો મિત્રો, આપણે આ વિડીયોની અંદર ગુજરાત જનરલ નોલેજ વન લાઈનર ભાગ એકની અંદર સો જેટલા પ્રશ્નો જોયા. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આ ભાગ બે જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી કરીને અમે ભાગ બે અપલોડ કરીએ કે તરત જ તમને નોટિફિકેશન દ્વારા છે એની જાણ થઈ શકે.